હાલમાં રાજ્યમાં એસઆઈઆરની કામગીરી ખૂબ જોરશોરથી ચાલી રહી છે, ત્યારે આ કામગીરી કરી રહેલા શિક્ષકો એટલે બીએલઓ અને સુપરવાઇઝરોને જે રીતે લક્ષ્યાંક આપવાની સાથે ધરપકડ વોરંટ કે શિસ્તભંગની નોટિસો આપવામાં આવી રહી છે, તેને લઈ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. હાલમાં દેશભરમાં ચાલી રહેલી સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં મુખ્ય કામગીરી બીએલઓ કરી રહ્યા છે, જેમાં શિક્ષકોની સંખ્યા ખૂબ વધારે છે. આજે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ સુરત દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે કે મતદાર યાદીની કામગીરી અત્યંત કઠિન, સમય માંગી લે તેવી અને માનસિક તાણ ઊભું કરનાર છે. ખાસ કરીને કોઈ બીએલઓ વ્યક્તિગત કે સામાજિક કારણોસર હાજર ન રહી શકે તો મામલતદાર કે કલેક્ટર દ્વારા ધરપકડ વોરંટ ઇસ્યુ થાય છે. આ ઉપરાંત ચૂંટણી પંચે નક્કી કરેલા સમયમાં કામગીરી ન થાય તો શિસ્તભંગની નોટિસ આપવામાં આવે છે. આવી કામગીરી બંધ થવી જોઈએ. દંડાવાળા પોલીસની ભૂમિકામાં તંત્ર હોય તેવું સમગ્ર ગુજરાતની 2.5 લાખથી વધુ શિક્ષકો તથા કર્મચારીઓને પ્રતીત થઈ રહ્યું છે અને આ ઉપરાંત ખોટા દબાણો બીએલઓ પર કરવામાં ન આવે તેવી માંગ છે. આ ઉપરાંત ઓનલાઈન એન્ટ્રીથી વધારાની કામગીરી પણ આપવામાં આવી છે, જે માટે ડેટા, મોબાઈલ કે લેપટોપ જેવા સંસાધનો આપવા અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી, માટે ઓનલાઈન ડેટા એન્ટ્રીના ઓર્ડર કરવામાં ન આવે. આ ઉપરાંત મોબાઈલ નંબર ફરજિયાત નહીં, મરજિયાત રાખવામાં આવે, તેમજ બીએલઓની કામગીરીમાં શિક્ષકોની સાથે અન્ય કેડરના કર્મચારીઓની સમાન ફાળવણી થાય તેવી માંગ કરાઈ હતી.
હું સ્નેહા એચ ગાંધી, હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અભવા પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું. હવે અત્યારે જે બીએલઓની કામગીરી ચાલી રહી છે તેની અંદર ફિલ્ડમાં સૌથી મોટી તકલીફ તો અમને પહેલા એ પડી છે કે અમુક મતદારો તો અમને મળતા જ નથી, તો અમારે એમને ક્યાં શોધવા એ અમારી સૌથી મોટી તકલીફ છે. અને અમને અત્યારે એવું કહેવામાં આવ્યું છે કે તમે બધા જ ઈએફ ડિસ્ટ્રીબ્યુટેડ બતાવી દો, એટલે હવે અમારે મતદારો ક્યાં શોધવા એ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે મતદારોને 2002ની મતદાર યાદીમાં નામ મળતા જ નથી, કે જેનો એરિયા નવો છે, તો એ મતદારોને અમે 2002માં કેવી રીતે શોધી આપીએ? અને રોજના એટલા બધા ફોન આવે છે અને મતદારો એવી આશા રાખે છે કે અમે એમને ફોન પર નામ શોધી આપીએ. અને હવે પછીનો પ્રશ્ન અમારો એ છે કે આ બધા જ ઈએફ ફોર્મ અમારે કલેક્ટ કરીને એને ઓનલાઈન કરવાના છે, તો એ પણ અમારી પાસે ઘણો બધો સમય માંગી લે એવું છે. Thank you.
Maheshbhai એમ પટેલ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સુરત મહાનગર અધ્યક્ષ. અત્યારે હાલ બુથ લેવલ ઓફિસર દ્વારા સરની કામગીરી ચાલી રહી છે, જેમાં વિશેષ કરીને પ્રાથમિક શિક્ષકો આ કામગીરીમાં જોતરાયેલા છે, જેનાથી શિક્ષણ કાર્ય ઉપર ખૂબ વિપરીત અસર પડી રહી છે. બાળકો જાતે જ વર્ગખંડની અંદર મોનિટર વર્ગખંડની અંદર શિક્ષણ કાર્ય કરાવી રહ્યા છે, એવા ઘણી જગ્યાએ દાખલા જોવા મળી રહ્યા છે. એટલે આ પરિસ્થિતિ ખરેખર ખૂબ જ ગંભીર કહેવાય શિક્ષણ માટે. તો એની અમે રજૂઆત કરી છે અને બૂથ લેવલ ઓફિસરને ફિલ્ડની અંદર જે પણ કંઈ તકલીફો પડે છે એ તકલીફોની પણ રજૂઆત કલેક્ટરશ્રીને કરેલી છે. એટલે અમને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે કે અમારી રજૂઆતને ધ્યાને લઈ અને મુખ્ય ચૂંટણી આયોગની અંદર અમારી રજૂઆતો જશે. આ પ્રકારની ટોટલે ટોટલ 182 વિધાનસભા મત ક્ષેત્રની અંદર રજૂઆતો થઈ રહી છે અને એના ભાગરૂપે અમે અહીંયા પણ આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે.
Bureau report, S24 News, Surat.